મિત્રો, જય ભોલેનાથ. આજે આપણે એક એવા પૌરાણિક સ્થળ પર આવી પહોંચ્યા છીએ કે જે વાવ તાલુકાના સૌપુરા ગામની અંદર નડેશ્વર મહાદેવ જે ઐતિહાસિક અને પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં આગળ મઠ પણ છે, જ્યાં આગળ નડેશ્વર મહાદેવ કેટલા વર્ષોથી, 700થી 1000 વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે, આપ જોઈ શકો છો. અને એમનો ઇતિહાસ અહીંયા દસાડાના મહંત શ્રી દશરથપુરી બાપુ જે આપણા વચ્ચે ઉપસ્થિત છે અને એ જે આપણને આ નડેશ્વર મહાદેવનો ઇતિહાસ કહે છે. બાપુશ્રીના ચરણોમાં વંદન.
ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ, જય ગિરનારી, જય દશનામ, જય નડેશ્વર મહાદેવ. હવે આમ જુઓ તો આ જે નડેશ્વર મહાદેવ છે, નડેશ્વર મહાદેવની સાથે એક પુરાતની મંદિર જ્યાં ગંગનાથ મહાદેવ પણ સ્વયં બિરાજમાન છે. વર્ષો પુરાણું એક ઐતિહાસિક સ્થળ જે ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાનું, જેને સૌપુરા ગામ તરીકે અત્યારે હાલ તેને ઓળખવામાં આવે છે. અત્યારે હાલ વર્તમાન કાળ ગાદીપતિ પૂજ્ય ગંગાપુરી બાપુ અહીંયા બિરાજમાન. આ ગાદી સાથે મારી એક પરંપરા છે. અમારા ગુરુ મહારાજ આ ગામ ગામ નગવાડા આવેલા છે. અત્યારે હાલ વર્તમાન કાળની અંદર ત્યાં પણ એમની જીવન સમાધિ છે. આ પણ મહાપુરુષોની જીવન સમાધિઓ છે, જ્યાં માનપુર બાપુની પણ એક જીવન સમાધિ છે. એ પરંપરાની એક ઉજળો ઇતિહાસ કે જ્યારે જોધપુર સ્ટેટ દરબારના ત્યાં દીકરીનો જન્મ થયો, તો તે જે દીકરીનો જે જન્મ થયો તો અડધું સ્વરૂપ મનુષ્યનું અને અડધું પ્રાણીનું સ્વરૂપ, એટલે કે જે શિયાળનું સ્વરૂપ હતું. ઘણા બધા વૈદોને હકીમોને જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ આનો કોઈ ઈલાજ છે કે જે કરવાથી આની સંપૂર્ણ કાયા એક પવિત્ર બને, ઘણા બધા ઉપાય કરવાથી પણ જે કાર્ય ન બન્યું, ત્યારે એક મહાપુરુષને જ્યારે એમના શરણેથી એમને પૂછ્યું ત્યારે એમને કીધું કે ભાઈ આ જંગલની અંદર એક ગરગોળાયેલું શિવલિંગ છે, જે શિવલિંગના માથે અત્યારે આ જે મૃત્યુ પામેલ શિયાળનું જે શરીર છે એમાંથી જે લોહી ટપકે છે, જે અપવિત્ર થયું છે, એના કોપાયમાનના લીધે રાજા તમારી દીકરીનું આવું સ્વરૂપ છે. તેમને માણસો મૂકી ઇતિહાસને જાણી જંગલની અંદર આવી નડેશ્વર મહાદેવની જે ખોજ કરી, આ ખોજને આધીન જે એના માથે શિયાળનું સ્વરૂપ હતું એને હટાવી દેવામાં આવ્યું. એમની દીકરીનું પૂર્ણ સ્વરૂપ થઈ ગયું. ત્યારથી જોધપુર સ્ટેટ દરબારે આ જગ્યાને નિભાવવા માટે નડેશ્વર મહાદેવનું મંદિર બનાવી અને જગ્યાને નિભાવવા માટે એમને જમીન જાગીરી આપી અને ગુરુગાદી તરીકે આને સ્વીકારવામાં આવી. આવી પૌરાણિક, ઐતિહાસિક અને જૂની જગ્યા છે. અને થોડાક સમયની અંદર પોતે વર્તમાનકાળ ગંગાપુરી બાપુ, થોડા સમય પછી જે માનપુરી બાપુની ત્યાં મોટી પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એની સાથે સાથે ભંડારો પણ થવા જઈ રહ્યો છે. ભજન, ભોજન, કીર્તન અત્યારે હાલ ફરતા વાવ તાલુકાના જે કાંઈ દરબાર, સ્ટેટ દરબારો હોય, આજુબાજુની જે કાંઈ વસ્તી છે, ખૂબ પ્રેમ ભાવ અને આનંદથી નડેશ્વર મહાદેવ, બાજુમાં રહેલું પુરાતન ગંગનાથ મહાદેવ આ મહાપુરુષોના ચરણોમાં આવે છે. આ મહાનપુરી બાપુ પણ એક મહાન સિદ્ધ પુરુષ થઈ ગયા કે જેના જીભના ટેરવે ભૈરવ હતા. પોતે ભજન કરી ભૈરવને પ્રસન્ન કરી અને ભૈરવ વરદાન માંગ્યું છે કે કોઈ પણ પરંપરાનું આ ગાદીમાંથી આવે તારે એના જીભના ટેરવે વસવું. આવી પરંપરા ઉજળો ઇતિહાસ છે જે દશનામ ગોસ્વામી સમાજની બહુ જૂની અને ઐતિહાસિક પરંપરાવાળી આ જે જગ્યા છે, આનો એવો ઉજળો ઇતિહાસ છે. આ કોઈ પણ આત્મા આવે છે એની જે કઈ મનોકામના, મનો ઈચ્છા હોય કે ગુરુ મહારાજની દયાથી, પરમાત્માની દયાથી નડેશ્વર અખિલ બ્રહ્માંડનો નાથ ભોળાનાથ જે નડેશ્વર મહાદેવ બિરાજમાન છે, ગંગનાથ મહાદેવથી બિરાજમાન છે, ત્યાં સ્વયં આજે પણ ગંગાજીનું ઝરણું ત્યાં આવે છે. આવી પુરાતની જગ્યા છે. બાપ આવો, પધારો સૌ, એના દર્શન કરી અને આપણા જીવનને ધન્ય બનાવી. જય ગુરુ મહારાજ, જય ગિરનારી, ઓમ નમો.
આપણે નડેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યા છીએ, એમનો ઇતિહાસ જાણ્યો અને અહીંના પૂજારી શ્રી ભરતપુરી બાપુ આપણા વચ્ચે ઉપસ્થિત છે. તેમને પણ હું નમ્ર વિનંતી કરીશ કે એ પણ બે શબ્દ કહીશ.
ભરતપુરી ગુરુ ગંગાપુરી ચૌપરા મઠ જાગીર મઠ એમનો અત્યારે ધામધૂમથી કામકાજ સારામાં સારું ચાલે છે. ગાયની સેવા છે, આયા જાયાને રોટલો મળે છે, આયા જાયને આવકાર મળે છે, રાત રહેવાની સગવડ છે અને ધામધૂમથી સેવા થાય.
આપ કેટલા વર્ષથી અહીંયા સેવા કરો?
આ તો 10-15 વર્ષથી.
10-15 વર્ષથી સેવા.
બાર બ્રહ્મચારી સંન્યાસી.
જી જી અને પાછળના ભાગમાં ગૌશાળા છે.
ગૌશાળા ગાયો છે, 10
10-12 ગાયો છે.
ગાયો છે.
બહુ સરસ, બહુ સરસ, ધન્યવાદ. આપણી વાવની પાવન ધરા આમ જોવા જઈએ તો ઇતિહાસના ઇતિહાસ સંગ્રહીને બેઠી છે. આજે આપણે વાવથી થોડે દૂર સૌપુરા ગામની અંદર નડેશ્વર મહાદેવ અને ગંગેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે આપણે માહિતી મેળવી. એમનો અહીંયા મઠ પણ મોટો આવેલો છે, જે અમને જાણી અને બહુ આનંદ થયો અને દર્શન કરી અમારી આત્માને ધન્યતા પ્રાપ્ત કરી. અમે આજે અમારી ચેનલની અંદર આપને અવનવા આવા ધાર્મિક, પૌરાણિક અને શિક્ષણ, કલા અને સંસ્કૃતિના વિડીયો આપને મળતા રહેશે. તો તમામ મિત્રોને મારી વિનંતી છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હર હર મહાદેવ, જય ભોલેનાથ.
જય નડેશ્વર મહાદેવ.